સમાચારની વાત કરવામાં આવે તો આધારકાર્ડના કામ માટે છેલ્લા કેટલાક દિવસથી આમોદ નગર સહિત તાલુકાના લોકો ધરમના ધક્કા ખાવા થયા મજબૂર. ધરમના ધક્કા ખાતા લોકો તાલુકા પંચાયત કચેરી ખાતે અને મામલતદાર કચેરીએ ટોળું લઈને દોરી ગયા હતા, પરંતુ સમસ્યાનું નિરાકરણ શૂન્ય. આધાર કાર્ડ હવે દરેક વ્યક્તિ માટે જીવન જરૂરિયાત માટેનું એક સાધન બની ગયું હોય ત્યારે આમોદ નગર સહિત તાલુકામાં આધાર કાર્ડના ફક્ત એક બે કેન્દ્ર આપવામાં આવેલા હોવાથી સમગ્ર નગર સહિત તાલુકાના લોકોને છેલ્લા કેટલાક દિવસથી ખૂબ જ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ રોજે રોજ સ્કૂલની રજા પાડી આધાર કાર્ડ લિંક કરાવવા માટે છેલ્લા કેટલાક દિવસોથી ધરમના ધક્કા ખાવા માટે મજબૂર બન્યા છે. મજૂરી કામ કરી કામ પર જતા મજૂરિયાઓ, નોકરી પર જતા વાલીઓ પાછલા કેટલાક દિવસથી સવારના નવ વાગ્યાથી આધાર કાર્ડનું કામ કરાવવા આધાર કાર્ડ સેન્ટર પર સાંજ સુધી વલખા મારતા જોવા મળે છે. જ્યારે ગામડાઓમાંથી ભાડું ખર્ચી આવેલ ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને ધરમના ધક્કા ખાવા પડતા હોય છે, જેને લઈને પંથકના લોકોમાં આરસુ તંત્ર વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ વિનોદભાઈ ભીખાભાઈ વસાવા. હું ત્રણ દિવસથી ધક્કા ખાઉં છું. અહીં ત્રણ દિવસથી હું આવું છું તો સાઠ જ કૂપન વેચાય છે અને અમારા ત્રણ દિવસથી ધક્કા ખાઈ ખાઈને પાછું જવાનું. અમારે મજૂરી બી કરવાની તો મજૂરી નથી જવાતું. હવે મારા છોકરાનું ભણતર બી બગડે છે, છોકરાને લઈને આવવું પડે છે. આ લોકો કશું કામ અમારું સાંભળતા જ નથી અને અમે ધક્કા ખાય પણ અમારો આખો દિવસ બગડી જાય. તમારે આજે ચૂલો હળગાવવાનો તકલીફ પડે, બધી વાતે તકલીફ છે. ને આ લોકો અમારું બહાર ફોર્મ ભરે તો દસ દસ રૂપિયા અમારા પાસેથી ફોર્મ નહીં લે, તો પૈસા આપીને બી અમારે કામ કરાવવાનું, તો બી અમારું કામ થતું નથી. ને અમારા સરકારને એટલી જ નિવેદન છે કે આ જે આ જે ઓપરેટર છે એના હિસાબથી આ બે ત્રણ જગ્યા પર બીજું ચાલુ કરાવી દો, તો અમારા બીજા લોકોને ધક્કો ખાવાનું મટી તો જાય. બસ આજ મારે કેવું છે.
તમારું?
ઇરફાન આદમ પટેલ, રહેવાનું રુદ્ર ટંકારિયા.
કઈથી આવો છો? શું સમસ્યા હતી તમારે અહીંયા?
અહીંયા આગળ એવું છે કે અમે ત્રણ ચાર દિવસથી ધક્કા ખાયા હતા આપણા કેવાયસી ને આધાર કાર્ડ લિંક કરવા માટે. અહીંયા આગળ સાહીઠ જ કૂપન મળે છે અને ગરીબ માણસો બિચારા ખેતરનું કામ છોડી અને અહીંયા આગળ આવી આવીને ધક્કા ખાઈને પાછા જાય છે. હવે અહીંના લોકો કોઈ સાંભળતું છે નહીં. હવે એ જરી કમતી જગામાં બધું વોલવાળું ચાલે તો વોલવાળા બધું ચલાવે આ લોકો, અને ગરીબ માણસે કે જાઓ અને બહાર ફોર્મ ભરવાવાળા બે છે, એ લોકો બી પૈસા લે જ ગરીબ માણસ પાસેથી. હવે કોઈ પાસે પૈસા ના હોય તો માણસ કેવી રીતે અહીંયા સુધી આવે? બધા ગરીબ માણસ છે, નીંદીને ખાવાવાળા. ખેતરમાં કામ કરે તો ખાય. હવે બિચારા આખો દિવસ લાઈનનું ભરે અને પછી કહેવાય ઘેર જાઓ, પાછા કાલે આવજો, કાલે આવી પાછી એ પ્રશ્ન થાય. અને સાહીઠ હે સરકારને કેવું એવું છે કે આ કૂપન જરીક વધારો અને બીજું કે બે ત્રણ ઓફિસ કરી દો, તો એવું છે કે ગામે ગામના માણસોનું બધાનું કામ સહેલાઈથી થઈ જાય.
તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો? સરકાર પાસે નામ બેન તમારું?
સીતાબેન.
ગીતાબેન, ક્યાંથી આવો?
અહીં જલારામ નગરથી.
કેટલા દિવસથી અહીંયા આવો?
આજે દસ દાડા થયા.
દસ દિવસથી તમારું કામ નહીં થતું?
કોઈ કામ નહીં, પાછળ ધક્કા ખાઈ આમ કરે, પાછળ ધક્કા મારી મારીને કરે.
શું કામ લઈને આવા છો?
આધાર કાર્ડ નું.
કોનું છે?
છોકરીનું, છોકરી નાની છોકરીનું. તો તાન વારના કાગળિયા કર્યા તે રિજેક્ટ જ બતાવે, રિજેક્ટ બતાવે, તો કોઈ હકીકત તો કેવી જોવે ને, તો ધક્કા ના ખાઈને હેરાન ના થાય. અને પચાસ પચાસ રૂપિયા રોજે પચાસ પચાસ કઈથી કરવા? ધંધો ઢળી ચાલતી નહીં, પચાસ પચાસ કરવા કઈથી અમે કાયમના?
તમે શું કહેશો?
હે?
તમે શું કહેશો સરકારને આને લઈને?
સરકારને પણ અમને ગમે તે આ બિહારે હું લેવા, બિહારે હું લેવા? સરકારે તો બિહારે બધું કોઈ પણ કામ કરવા, બરાબર છે. એ આ પેલી ચિઠ્ઠી હાની આપ્યા કરે ઘડીએ ઘડીએ, કોઈ પણ કામ કરવા સારું ને.
તમારું?
હિતેશભાઈ કનુભાઈ ઠાકોર,
ક્યાંથી આવો છો?
ચકલાટ.
શું કામ લઈને અહીંયા આગળ આવો?
આ છોકરાનું કેવાયસી કરાવવા આવ્યા છે, આધાર કાર્ડ નંબર લિંક નથી.
કેટલા દિવસથી આવો?
આજે ત્રણ દિવસથી અમે દોડીએ છે. એ લોકો એમના અંગિત અંગિત લોકોને ટોકન આલી દે છે, બહાર ફોર્મ ભરવાના હોય ચાલીસ ચાલીસ રૂપિયા લે છે. હવે એમે ફોર્મ ભરવાની કોઈ જરૂર જ નથી. આ સ્કૂલનું છે, ફોર્મ ભરવાની જરૂર જ નથી.
શું સંદેશ આપશો સરકારને તમે?
સંદેશ એ જ સરકારને આપવો છે કે આ છોકરાને કરી આલે અને અમોને આજે આ ટોકન આલે. એ એવું કે છે કે સાઠ જ ટોકન આવે છે, તો બીજી ટોકનો જાય છે કઈ? આજે બસો માણસ હોય તો સાઠ ટોકન માંથી દોઢસો માણસ પાછું જવાનું છે. હા, તો કાલે પાછા બીજા બસો થવાના જ છે.
ગામે ગામે નિકાલ.
ગામડે ગામડેનો આ બધો પ્રશ્ન છે. આજે અમે ત્રણ દિવસથી ભૂખ્યા ને તરહ્યા લાઈનમાં ઉભા રહીએ તોય નંબર આવતો નથી ટોકન વાળું.
શું નામ તમારું?
તારાબેન.
શું કામ લઈને અહીંયા આગળ આવ્યા છો?
આધાર કાર્ડ લિંક કરાવવા.
કેટલા દિવસથી આવો છો?
ત્રણ દિવસથી.
કયા કામથી આવો?
વાડિયા.
શું સરકારને કહેવા માંગો છો?
સરકારને એવું કહેવા માંગે કે અમારા ગામમાં સુવિધા આવી આપો, તમે અહીં આંબો ધક્કા ના ખાય. આ ત્રણ દિવસથી ધક્કા ખાયા, છોકરીની નિહાળ ભાગે. આ બે ત્રણ દિવસથી છોકરીની નિહાળ ભાગે.
કેટલા ધોરણમાં ભણે છે છોકરી તમારી?
સાતમા મેં.
ને કેટલા દિવસથી એને લઈને અહીંયા આવો?
ત્રણ દિવસથી આવીએ.